ગઈકાલે લોકસભાની ચૂંટણી માટે યોજાયેલ મતદાન અને એ મતદાનમાં અનેક જગ્યાએ મતદારોને મતદાન કરતાં અટકાવવા મતદારોને બૂથ સુધી પહોંચવા ન દેવા અનેક જગ્યાએ સ્લીપો ન મળી એ બધી ઘટનાઓની સાથે સાથે પોલીસ વિભાગ દ્વારા તો એ બાબતની સ્પષ્ટ વાત સામે આવી કે અનેક જગ્યાએ પોલીસે ભાજપાના કાર્યકર્તા જેમ કામ કરીને ધાક ધમકી કરીને મતદારોને મતદાન કરતા અટકાવ્યા જે રીતે એ બધી ઘટનાને અમે ચૂંટણી સમક્ષ લેખિતમાં ફરિયાદ ફરિયાદ કરી પણ સૌથી ગંભીર ગઈકાલે રાત્રે દાહોદના દાહોદ લોકસભા ક્ષેત્રના ગોઠીબ જિલ્લા પંચાયતની બેઠક સંતરામપુરના પ્રથમપુરમાં ભાજપાના નેતા પુત્રએ વિજય ભાંભોળ તેનું જે રીતનો વિડીયો પોતે લાઈવ સ્ટ્રીમિંગ કર્યો ઇન્સ્ટા ઉપર અને વિડીયોની અંદર પોતાના મોબાઈલ નંબર સાથે જે રીતની ડમફાસ મારીને બુથ કેપ્ચરિંગનું સંપૂર્ણપણે લાઈવ સ્ટ્રીમિંગ કર્યું જે પ્રકારની મતદારોને પોલિંગ બૂથમાં જઈને ધમકાવ્યા અને મતદારોને ખાલી લાઈનમાં ઊભા રેખા પોતે જ મતદાન બધું કરતો હોય તે રીતનું આખું લાઈવ સ્ટ્રીમિંગ કર્યું ભાઈ દળના માહોલ વચ્ચે પણ જે રીતની એની પદ્ધતિઓ અને એને જે વાત કરી કે વહીવટી તંત્ર અમારું કાંઈ પણ બગાડી શકશે નહીં એનો મતલબ કે ઉપરથી આપેલી સૂચના સ્પષ્ટ જણાય છે એની હિંમત તો ત્યારે છે કે પોલિંગ ઓફિસર એક પણ પ્રકારની રોકવાનો પ્રયત્ન નથી કરતા પોલીસ તંત્ર અહીંયા રોકવાને બદલે એની મદદ કરતા હોય જે એની ફરજ છે એની બદલે પોલીસ તંત્ર મદદ કરતા હોય તેમ મૌન ધારણ કરીને સાઈડમાં ઊભું રહ્યું છે દર્શક તરીકે મને એમ લાગે છે કે આ સમગ્ર ઘટના એ લોકતંત્રની સૌથી મોટી હત્યા પૈકાનું આ જીવતું જાગતું ઉદાહરણ છે અમારા ઉમેદવાર લોકપ્રિય ડોક્ટર પ્રભાબેન તાવિયાડે ગઈકાલે એમની ટીમ સાથે ચૂંટણીના જે ઓબ્ઝર્વર છે દાહોદ લોકસભા માટે તેને અને કલેક્ટરશ્રીને પણ સંપૂર્ણપણે વિગતથી વાકેફ કર્યા આજે તમામ માધ્યમોમાં એ વિડીયો વાયરલ થઈ રહ્યો છે તમામ લોકતંત્ર મૌન ધારણ કરીને બેઠા છે છાસ કોઈ પણ વાતમાં વિગતો આપવા માટે પ્રગટ થતા ભાજપાના એક પણ નેતા અક્ષરે આમ થતી અને એમના નેતા પુત્રના કરતુ બધાની સ્ક્રીન ઉપર દેખાય છતાં તેઓ મૌન છે અને આ માત્ર એક પ્રથમ પૂરા બૂથ પૂરતું નથી આ સંતરામપુરની જે ગોઠીબ જિલ્લા પંચાયત આવે છે એ જિલ્લા પંચાયતના સમગ્ર વિસ્તારમાં આ પ્રકારનો ઢાક ધમકી ડર બુથ કેપ્ચરિંગ બધી ઘટના બની છે આ એક તો જીવતો જાગતો પુરાવો આવ્યો છે લાઈવ સ્ટ્રીમિંગ થયું છે ત્યારે હું ભારતીય ચૂંટણી પંચને પૂછવા માગુ છું તમે બહુ જાહેરાત કરી હતી લાઈવ સ્ટ્રીમિંગની આ તો બીજા લોકો લાઈવ સ્ટ્રીમિંગ કરે છે ચૂંટણી પંચ પોતે મતદાનનું લાઈવ સ્ટ્રીમિંગ કરશું આ તો બુથમાં ઘૂસીને ભાજપનો નેતા પુત્ર લાઈવ સ્ટ્રીમિંગ કરે છે શું ચૂંટણી પંચે એને કોન્ટ્રાક્ટ આપ્યો હતો લાઈવ સ્ટ્રીમિંગનો મતદારોને તકલીફ ન પડે એનો મતાધિકાર છીનવીને જાતે બટન દબાવી રહ્યા છે શું એને મતદાનના આવા બુથ કેપ્ચરિંગ કરવાના અધિકાર કોને આપ્યા આટલા કરતું તો સામે આવે પછી ચૂંટણી પંચ કેમ હજી સુધી એવા કડક પગલા નથી લેતો તપાસ કરશું ને આમ કરશું ને તેમ કરશું એક એક જગ્યાએથી આવેલી સ્પષ્ટ ફરિયાદો છતાં ચૂંટણી પંચ ગંભીરતાથી નથી લેતો ચૂંટણી પંચ માં બેઠેલા અધિકારીઓ હું બધાને નથી કેતો પણ અમુક અધિકારીઓએ તો કાયદેસરનો કામ ખાલી પટ્ટો પહેરવાનો કમરનો બાકી રાખ્યો અને કામ ભાજપાનું કર્યું છે ત્યારે પ્રજાના પરસેવાથી આવતા ટેક્સમાં તિજોરીના પૈસા લેતા ભ્રષ્ટ અધિકારીઓ તાત્કાલિક દૂર થાય અને કમલમમાં જઈને ખેસ પહેરી આવે એ પોલીસ અધિકારીઓ જેને ભાજપાનું કામ કર્યું છે તેને પણ જો એટલી બધી ઈચ્છા થતી હોય ને લાગણી થતી હોય તો તેમને પણ પોલીસ તંત્રમાં કામ કરવાની જરૂર નથી ભાજપાના કાર્યકર તરીકે જોડાઈ જવાની જરૂર છે ત્યારે પુનઃ હું આ ભાજપાના નેતાના પુત્રના વિજય ભાંભો જે પોતે મોબાઈલ નંબર પણ આપે છે કે બીજા બૂથમાં પણ તમારે સેવા લેવી તો લ્યો ત્રણ ત્રણ વખત મોબાઈલ નંબર આપે અમારું કોઈ કાંઈ બગાડી નથી શકવાનું આવી ડંફાસો મારે છે અપશબ્દનો પ્રયોગ કરે છે અને ડરને ભયનું વાતાવરણ બૂથની અંદર કરે છે પોલિંગમાં ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માન કરીએ છીએ કે તાત્કાલિક રીપોલિંગ આપવામાં આવે માત્ર આ બુથ પૂરતું નહીં એ જિલ્લા પંચાયત ગોઠીબની જે સમગ્ર સીટ ઉપર છે ત્યાં અનેક જગ્યાએ આ પ્રકારની ફરિયાદો મળી છે ત્યારે ચૂંટણી પંચ તાત્કાલિકપણે આ પગલા લઈ અને પોતાની બંધાને ફરજ છે એનો સામાન્ય જનતાને અહેસાસ કરાવેક્યુલર ભાજપાના નેતા પુત્રોએ પોતે લાઈવ સ્ટ્રીમિંગ કરીને વિડીયો મૂકીને એને ચૂંટણી પંચે લાઈવ સ્ટ્રીમિંગની વાતો કરતી હતી એ કાગળ ઉપર હતી આને તો લાઈવ સ્ટ્રીમિંગ કરીને કહી દીધું કે બુથ કેપ્ચરિંગ આવી રીતે થાય અમે આ કરતું તો કરી રહ્યા છીએ અમારું કોઈ કઈ બગાડી નહીં શકે પણ આના સિવાયની અનેક ફરિયાદો અમને સ્થાનિક કક્ષાએથી મળી છે અમારા ઉમેદવાર લોકપ્રિય ડોક્ટર પ્રભાબેન તાવિયા ને જબરજસ્ત જનસમર્થન આશીર્વાદ મળી રહ્યા હતા ત્યારે દાહોદ બેઠક ઉપર ગભરાઈ ડરી ગયેલી ભાજપાએ અસામાજિક તત્વો ત્યાંના સ્થાનિક તંત્રનો સદંતર દુરુપયોગ કર્યો છે અને એનો દુરુપયોગના ભાગનો આ એક જીવતો જાગતો પુરાવો છે